મનુ રાજાના જે પુત્ર બે થયા એમાંના એક પુત્રનું નામ હતું ઉત્તાનપાદ રાજા. અને ઉત્તાનપાદ રાજા જે હતા એને બે પત્નીઓ હતી અને એ બે પત્નીઓમાં એકનું નામ હતું સુરુચિ અને બીજીનું નામ હતું સુનીતિ. ઉત્તાનપાદ રાજાને સુરુચિ બહુ વાલી હતી અને સુનીતિ દૌલી હતી. ભાગવતની આ કથા મને તમને શીખવાડે છે કે બધાયને રુચિ વાલી છે, કોઈને નીતિ વાલી નથી. સુરુચિ વાલી અને સુનીતિ દૌલી હતી. અને જે દૌલી પત્ની હતી સુનીતિ, એના પુત્રનું નામ હતું ધ્રુવ. બ્રહ્માના દીકરા મનુ, મનુ રાજાના દીકરા ઉત્તાનપાદ અને ઉત્તાનપાદના દીકરાનું નામ હતું ધ્રુવ. એટલે બ્રહ્માજીની ચોથી પેઢીએ ધ્રુવનો જન્મ થયેલો. હવે એક દિવસ ઉત્તાનપાદ રાજા બેઠા હતા, બાજુમાં એની માનીતી પત્ની સુરુચિ બેઠી હતી અને ઉત્તાનપાદ રાજાના ખોળામાં સુરુચિનો દીકરો ઉત્તમ બેઠો હતો. અને એ સમયે ત્યાં ધ્રુવ પાંચ વર્ષનો નાનો બાળક આવ્યો. ધ્રુવને ઈચ્છા થઈ કે હું બી મારા પિતાના ખોળામાં બેસું. જ્યાં ખોળા પાસે આવે ત્યાં સુરુચિએ એનું બાવડું પકડી અને આમ આઘો કાઢી મૂક્યો. અને સુરુચિ સુરુચિ કહે છે કે તું અપમાનિત પત્નીનો દીકરો છો, દૌલી પત્નીનો દીકરો છો, તને આ ખોળામાં બેસવા ન મળે. આ રાજ સિંહાસન ઉપર તારે બેસવું હોય તો ઈશ્વરની આરાધના કર અને મારે પેટ જન્મ લે તો તને આ સિંહાસન ઉપર બેહવા મળે. આવું મેણું માર્યું સાવકીમાં સુરુચિએ. અને આ તો ક્ષત્રિયનું બચ્ચું જેમ કોઈ મણિધર નાગને સંછેડે અને જેમ આમ ફૂફાડા મારે, એમાં છોકરો ફૂફાડા મારતો મારતો રોતો રોતો નિશાસા ભરતો ભરતો પોતાની માં સુનીતિ પાસે આવ્યો છે. સુનીતિને બધાએ જણાવ્યું કે આવી ઘટના ઘટી. સુનીતિએ પોતાના દીકરા ધ્રુવને એટલું કહ્યું, બેટા ભલે તારું અપમાન કર્યું તારી સાવકી માએ, પણ બેટા એનું અમંગલ થાય એવો તું ક્યારેય વિચાર પણ ના કરતો. દીકરા, જે બીજાનું અહિત કરે એનું પોતાનું જ અહિત થાય છે. બીજાનું અમંગલ કરે એનું પોતાનું અમંગલ થાય. તારું અમંગલ ભલે તારી માએ સાવકી માએ કર્યું, પણ તું એનું અહિત ના કરતો. આ ભારત દેશની નારી છે જે જેના દીકરાઓને સંસ્કાર આપે.
અને સુનીતિ કહે છે કે બેટા, આ દુનિયામાં તારા દાદા મનુ રાજા જે મોટી પદવીને પામ્યા એ ઈશ્વરની આરાધનાથી પામ્યા છે, અને તારા પરદાદા બ્રહ્માજી જે મોટી પદવીને પામ્યા એ પણ ઈશ્વરની ભક્તિ કરવાથી પામ્યા છે. માટે બેટા, આ દુનિયામાં ભગવાન સિવાય તારું કોઈ નથી, જ્યાં ભગવાનનું ભજન કરે. સુનીતિએ પોતાના પુત્રને ઈશ્વર તરફ વાળ્યા છે. માતા પિતાઓની ફરજ છે આ કે પોતાના દીકરાઓમાં થોડા સંસ્કારો નાખવા, એને ભગવાનનું ભજન કરતા શીખવાડવું. નકરો ધંધો કરતા ન શીખવાડતા, હારવાર ભજન કરતાય શીખવાડવું. મંદિરે જાવું, સત્શાસ્ત્ર વાંચવા, વડીલોને આદર આપવો, જીવનમાં કોઈ દી ખોટું કામ ન કરવું, મોડું કામ ન કરવું, આ બધું વિચારવું. અને બહુ પાકી વાત છે, જે નીતિ રાખે, ધર્મ રાખે, ઈશ્વરનું ભજન રાખે, ઈશ્વરનો દ્રઢ આશરો રાખે, એનું ઈશ્વર સારું કામ કરે કરે ને કરે. મેં આજે આજે મેડીગામમાં એ જે સાંભળ્યું કે ભાઈ ભૂપત બારવટીયો લૂંટવા આવતો, તે મને બાજુવાળા ભાઈઓ કહેતા હતા, મને કે આ ફલાણા હામી ડેલીવાળાને ત્રણ વાર લૂંટ્યા, પણ આજે એને ત્યાં લીલા લહેર છે, એ કે કાંઈ ઓછું થયું નથી. અને ઓલાના નામ નિશાન ભૂહાઈ જાય ભાઈ. અને એટલા માટે ધ્રુવને એની માતાએ બે ઉપદેશ દીધા, કોઈ દિવસ કોઈનું અહિત ના કરતો, અને બીજું ઈશ્વર સિવાય દુનિયામાં તારું કોઈ નથી, એનું ભજન કરજે. બે ઉપદેશ માએ દીધા. મારે તમને કેવું છે, ક્યારેય કોઈનું અહિત ના કરો. પરનું અમંગલ ચાહતા ઘરનું અમંગલ થાય, અંજની સુતને બાળતા લંકા હળગી. લંકાવાળાએ હનુમાનજીનું પૂંછડું બાળવાનો પ્રયત્ન કર્યો. હા, અને વાલ્મીકી રામાયણમાં તો લખ્યું છે, મેં વાલ્મીકી રામાયણની કથા કરી, બહુ મજા આવી. હા, અને એમાં જે યુદ્ધનું વર્ણન તો બધું જે વાલ્મીકી ઋષિએ કર્યું છે ને, અમારે સર્વમંગલ સ્વામી સાંભળતા હતા ને, એ કે કેમ ત્રણ કલાક ગઈને ખબર ન પડી કે, એવું ઇન્ટરેસ્ટિંગ વર્ણન વાલ્મીકી ઋષિએ કરેલું. અને એમાં હનુમાનજીનું પૂંછડું સળગાવવા, હનુમાનજીને સળગાવવા મહેનત કરી. એક તો લંકામાં જેટલા નીકળી ગયેલા ગાભા હતા ને એ બધા પૂંછડે વીંટ્યા, અને પછી નીકળી ગયેલું મશીનનું કરોડ જેટલું હતું એ બધું લઈને ગાભા ઉપર નાખ્યું. અને પછી આમ દિવાળી મૂકી. હનુમાન દાદા છે ને કાંઈ બોલે જ નહીં, એમ એમ છાનું મના બેઠેલા. જેવું પૂંછડું સળગાવ્યું એટલે દાદાએ પૂંછડાને કર્યું લાંબુ. ખરેખરી આગ લાગી ગયેલી પૂંછડામાં, એટલે ગાભાઓ ખૂબ વીટેલા, નીકળી ગયેલા કપડાઓ કરોડ નાખેલું, એટલે પૂંછડું હળગ્યું. દાદાએ કર્યું લાંબુ લાંબુ પૂંછડું કરીને લંકાની એકે એક ઘરે હનુમાન દાદાના પૂંછડાએ પધરામણી કરી.
ઘરે જઈને જરાક આમ ઠંપટો રે, ત્યાંથી બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ, આખી લંકા ભડકે બળી. એક વિભીષણના ઘર સિવાય આખી લંકા હળગી ગઈ. તે દુનિયા કહેવત પડી કે પરનું અમંગલ ચાહતા ઘરનું અમંગલ થાય, અંજની સુતને બાળતા લંકા હળગી. જિંદગીમાં કોઈ દિવસ કોઈનું અહિત થાય એવું કામ ના કરો. આ માણસે બહુ પાકો નિયમ રાખવો. અટલ બિહારી વાજપેયીની એક કવિતા છે, એણે પાકિસ્તાનની વિશે લખેલી, પણ બહુ સમજવા જેવી છે. દિલના માણા હતા. આવા જે નેતાઓ હોય ને, એ નેતાઓને આપણે તાળીઓથી વધાવાય જોઈએ. હા, ઇન્દિરાબેન ગાંધી હોય, તે હતી તો નારી, પણ આપને એમ લાગે કે સરદાર પટેલ જેવા કાંઈક કામ કર્યા હોય તો ઇન્દિરાએ કર્યા. આ ઓલું પાકિસ્તાનને બે વિભાગમાં નોખું કરી નાખ્યું અને કેટલું દુઃખ આવ્યા કરે હતા. બોર્ડરો કેટલીક આપણે હાંચવા. આપણી સુરવીર નારી હતી. અટલ બિહારી વાજપેયી ચાલી ચાલી વર્ષ માણા પાર્લામેન્ટમાં રહ્યો, પણ એક દાડો કોઈ એક રૂપિયાના કરપ્શનનો દાગ ન લાગે, કોલસાની ખાણમાં રહી કાળું ન થવા દે. આવા નેતાઓને ધન્યવાદ દેવા જોઈએ, જે જે એવા નેતાઓ હોય. હા, બિન કરપ્ટેડ નેતાઓ હોય ને. અને મારું તો જો આ દુનિયા માને નહીં, બાકી મારો વિચાર એવો છે કે જેટલા વડાપ્રધાનને ચીફ મિનિસ્ટર થાય ને બાળ બ્રહ્મચારી થવા જોઈએ. હા, છોકરા સૈયા ન હોય ને એવા જો ઝાઝા થાય ને. અટાણે તમે જો યુપીમાં યોગી અને દિલ્હીમાં મોદી, કોઈ દી કંઈ મામેરું પૂરવા જવાનું નહીં, નહીં કોઈના છોકરાની જાનમાં જવાનું, નહીં કંઈ જોવા જવાનું. આવા માણા હોય ને સતત હંડ્રેડ પર્સન્ટ ધ્યાન દેશ હામું અને જનતા હામું આપે. ઓલાને તો શું હોય કે છોકરાઓ ઝાઝા હોય એટલે એનું જ કરવામાં રહી જાય.